Dhari તાલુકામાં સીમ ચોરીના બનાવો વધતા ખેડૂતો પરેશાન, ચિંતિત બન્યા. dhari નજીકના ગામોમાં છેલ્લા ઘણા સમયથી કેબલ ચોરી તેમજ વાડી વિસ્તારમાં પડેલ વસ્તુને ચોરી થવાના ચિંતાજનક બનાવો બન્યા.
પરેશભાઈ સંધુભાઈ બુહા, ગામ ખીચા.
અને બનાવ શું બન્યો છે?
બનાવ અહીંથી વાયર કપાણો છે, લોક તોડેલો છે અને મકાનની અંદરથી કાંઈ મળેલું નથી, એટલે સામેની સાઈડ પતરામાં તે સોલાર પ્લેટ હતી એ લઈ અને વિયા ગયા છે.
આ અંગે તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા અમે ગયા હતા પણ સાહેબ ત્યારે હાજર નહોતા. એણે એમ કીધું હતું કે બપોર પછી આવજો, એટલે આજે અમારે જાણ કરવાની છે.
અંદાજિત કેટલાનું નુકસાન છે?
અંદાજિત પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયાની નુકસાની છે અને પાછું નવેસરથી લેવું પડે, એટલે આપણે મિનિમમ દસ હજાર રૂપિયાની નુકસાની ગણવાની.
હં હં.
ખીચા ગામથી ખેડૂત ખાતેદાર છું અને મારી જમીન ખીચાના શીતળાધાર વિસ્તારમાં આવેલી છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ વિસ્તારની અંદર અને ગામના જે અલગ અલગ વાડીઓ છે એ વિસ્તારની અંદર ચોરીના બનાવો હમણાં ટૂંક સમયમાં ખૂબ જ બનવા લાગ્યા છે. થોડા દિવસ, ચાર દિવસ પહેલાં મારી વાડીએથી કેબલ ચોરાણો છે. લગભગ દોઢસો ફૂટ જેટલો કેબલ મારી વાડીએથી ચોરાણો છે. મારી બાજુમાં આવેલ હરેશભાઈ મકવાણા એમની વાડીએ પણ કેબલ ચોરાણો છે. કેવલભાઈ ગઢિયા એમની વાડીએથી પણ કેબલ ચોરાણો છે. આ અંગે અમે dhari તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. ફરિયાદ નોંધાવી એના ત્રણ ચાર દિવસ પછી ફરીથી આ કોઈ ગેંગ એક્ટિવ થઈ અને આ જ વિસ્તારની અંદર અને ગામથી નજીકના જે વિસ્તાર છે ત્યાં આવી અને કેબલની
તો ચોમાસું એટલે પ્રકૃતિ પ્રેમીઓની માનીતી ઋતુ. વર્ષા.